શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટનો ચોથો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 4 વર્ષથી દર મહિને વિધવા માતા બહેનોને કીટ અને વિતરણ અને બનાસકાંઠાના છેવાડાના વિસ્તારની ખૂબ જ જરૂરિયાતમંદ ગૌશાળામાં ઘાસચારો, ગોળ અને ખાણા આપી માનવ સેવા અને ગૌસેવાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે. જેનો આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે રવિવાર બપોરે 2થી 7 વાગ્યા સુધી સુરત મહાનગરપાલિકા કમ્યુનિટી હોલમાં કાર્યક્રમ શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટના બધા કમિટી સભ્યો દ્વારા રાખવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાનશ્રી અને સાહિત્ય કલાકારશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. સાથે આવનાર મહેમાનશ્રી અને કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ દાતાશ્રીઓનું શાલ ઓઢાડી અને ગૌમાતાની મૂર્તિ ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં સાહિત્ય કલાકાર શ્રી ઈશ્વરભાઈ ચૌધરી અને મેઘરાજભાઈ ચૌધરીએ લોક સાહિત્ય અને દેશ ગીતના ગીતોની રમઝટ બોલાવી. વધુમાં ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ જણાવ્યું કે આ ગ્રુપ આજના સમયમાં સોશિયલ મીડિયાનો એક સાચો સદુપયોગ કરી જે આ માનવ સેવા અને ગૌ સેવાનું કાર્ય કરે છે, તે તમામે તમામ ગ્રુપના કમિટી સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને કાર્યક્રમને સફળ બનાવવા જેમને પણ સાચા દિલથી સાથ સહકાર આપ્યો છે તે તમામે તમામનો હૃદયપૂર્વક દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો હતો. અહેવાલ ભરત સોલંકી, સંબંધ ભારત ન્યૂઝ, ડીસા.